સૂતી વખતે વિજયસિંહ વર્તો કરે ને ભાઈ, અને જો કપાળે હાથ ફેરવવા ના આવું તો એટલે આવું ગંગાડાનો
નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે એક નવા વિડીયોની અંદર. તો ચાલો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે શ્રી સુરાપુરા દાદા ભોળાદ ભાલના વીર રાજાઈ દાદા અને તેજઈ દાદાના વિવિધ પરચાઓ વિશે વાત કરીશું અને મિત્રો દાદાના મહિમા વિશે પણ વાત કરીશું. હાલમાં મિત્રો સુરાપુરા દાદાનું સાનિધ્ય ભોળાદ ભાલ રાજાઈ દાદા અને તેજઈ દાદાનું ધામ છે તે મિત્રો લાખો લોકોની શ્રદ્ધાનું કેન્દ્રનું સ્થાન બન્યું છે. કારણ કે મિત્રો જો સાચા તન મન અને ધનથી જો દાદાને મિત્રો દિલથી પ્રાર્થના કરો તો મિત્રો દાદા છે તમારી સદૈવ રક્ષા કરતા હોય છે. સાચા દિલથી છે તો મિત્રો તમે સૂતા પહેલાં જો દાદાને યાદ કરો અને દાદાને એવી અરજી કરો કે દાદા મારા આ દુઃખને દૂર કરજો, તો મિત્રો દાદા છે તમારી અરજી સાંભળતા હોય છે અને દુઃખ પણ દૂર કરતા હોય છે. તો ચાલો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે છે તે દાનભા ભુવાજીની પવિત્ર વાણી સાંભળીએ.
વાહ ઝાલા, વધુ તો બોલતો નહીં ભાઈ, પણ કદાચ સાચી પુનઃ ભાઈ મારા વડવાની સાચી કમાણી પડી છે ભાઈ. તો ગોવિંદભા આંગળી ઊંચી કરીને શું કહું છે તો ખ્યાલ છે ભાઈ, આ ધર્મના ધર્મના આડો આવે ને ભાઈ વિજયસિંહ, એ ક્લીન બોલ્ડ થઈ જાય ભાઈ. શું કહું છું ભાઈ, એના વૈણાકીના દાણાકીના પાઠ હાલે નહીં દુનિયાના બજારમાં ભાઈ. એ વિકેટ આઉટ જ હોય ભાઈ. ખૂબ મજા બોલું છું ભાઈ વિજયસિંહ, બાકી અલગ મલક થી ભુવા આયા છે ઝાલા. બાકી બે બાહુબલી ધૂણવા બે એટલે હવાઈ પાકું હોય કોઈ ભાઈ. પણ હવનો ટાઈમ હાલવો પડે ભાઈ. અને બે એમનામ તો બેહી ન રહેતો ભાઈ. આ મારો ધર્મ મજૂરી કરે ભલામણા. બે કલાકે ધૂણીને ઊભા થાવ ભાઈ, આ શરીરનો સ્પેર પાર્ટ જુદા થઈ જાય ભલામણ. વિજયસિંહ બની ગયા પછી ન બોલતો, પેલા ઈશારો કરું છું ભાઈ કે આઉટ થઈ છે કે વાઇટ પડશે એ. શું કહું ભાઈ, મારું ભણતર નોખું છે ભાઈ, મર્યાદા વાળો ધર્મ છું ભાઈ. જગત ઉપર કદાચ યાદ કરવો હોય ને ભાઈ, ઝાલા દીવાબત્તી ધૂપ મેં માગ્યું નહીં વિજયસિંહ. દોસ્ત લોકો દીવા ધૂપ કરે ને ભાઈ, એનો ધર્મ પાંજો ત્યાં આવીને વાત કરે. પણ આ વિક્રમસિંહના દીકરાના દીવા ધૂપ નહીં ભાઈ. સૂતી વખતે વિજયસિંહ વર્તો કરે ને ભાઈ, અને જો કપાળે હાથ ફેરવવા ના આવું તો એટલે આવું ગંગાડાનો.
તો મિત્રો વિડીયો જોયો ને, જેમાં દાદા જણાવી રહ્યા છે કે સાચા તન મનથી જો મિત્રો દાદાને છે તે દિલથી યાદ કરો તો મિત્રો દાદા છે સદૈવ રક્ષા કરતા હોય છે. તો મિત્રો ચાલો આજના આ વિડીયોની અંદર બસ આટલું જ તે. જો મિત્રો તમે પણ દાદાને માનતા હોય તો કોમેન્ટ બોક્સની અંદર જય સુરાપુરા દાદા લખી નાખજો. મળીશું એક નવા વિડીયોની અંદર. જય હિન્દ, જય ભારત, જય શ્રી સુરાપુરા દાદા.